નમસ્કાર મિત્રો, the વાવડમાં હું છું સિદ્ધરાજસિંહ સરવૈયા. આજે જે સમાચાર લઈને આવી રહ્યા છીએ એ એક શોકના સમાચાર છે. વિશ્વવંદનીય કથાકાર અને ભગવાન શ્રી રામનું નામ જન જન સુધી પહોંચાડનારા એવા મોરારી બાપુના ધર્મપત્ની એટલે કે નર્મદાબા હરિયાણીનું દુઃખદ અવસાન થયું છે. જી આ મિત્રો, મોરારી બાપુના ધર્મપત્ની એવા તારીખ અગિયાર છ બે હજાર પચીસની વહેલી સવારે દુઃખદ અવસાન થયેલું છે. ત્યારે મોરારી બાપુના સમર્થકો, તેમના સ્નેહીજનો, તલગાજરડા ગામના લોકો અને સાધુ સમાજમાં એક શોકની ઘેરી લાગણી જોવા મળી છે. આપને અત્યારે એ પણ જણાવી દઈએ કે જે નર્મદાબા છે એ અમરેલી પાસેના વણોટ ગામના વતની હતા. જી આ મિત્રો, મોરારી બાપુના લગ્ન અમરેલી પાસેના વણોટ ગામે થયા હતા. નર્મદાબાની ઉંમર પંચોતેર વર્ષથી પણ વધારે દર્શાવવામાં આવી રહી છે. આ જે નર્મદાબા હતા એ ખૂબ જ સરળ સ્વભાવના હતા, સાથે સાથે ભક્તિભાવનો સ્વભાવ પણ નર્મદાબા ધરાવતા હતા. ત્યારે મળતી માહિતી મુજબ નર્મદાબાની કેટલા ઘણા બધા દિવસોથી તેમની જે તબિયત છે એ નાદુરસ્ત જોવા મળતી હતી. તેઓ બીમારીથી પીડાઈ રહ્યા હતા. લગભગ છેલ્લા બેથી ત્રણ દિવસથી તેમણે અનાજનો પણ ત્યાગ કર્યો હતો. ત્યારે અગિયાર તારીખની વહેલી સવારે નર્મદાબાનું દુઃખદ અવસાન થયેલ છે. સવારે નવ કલાકે તેમને તલગાજરડા ખાતે સ્થિત તેમના નિવાસસ્થાને સમાધિની વિધિ પરિપૂર્ણ કરવામાં આવી હતી. આ સમાધિની જે વિધિ હોય છે એમાં મોરારી બાપુ સહિત તેમના સ્નેહીજનો અને તેમના પરિવારના લોકો અને તલગાજરડાના લોકો પણ હાજર રહ્યા હતા. ત્યારે જ્યારે આ નર્મદાબાનું દુઃખદ અવસાન થયું છે ત્યારે નર્મદાબા અને મોરારી બાપુના ચાર સંતાનો છે, જેમાં ત્રણ દીકરીઓ અને એક દીકરાનો સમાવેશ થાય છે. નર્મદાબાના અવસાનથી તલગાજરડા ગામમાં પણ એક શોકની લાગણી જોવા મળી રહી છે. ત્યારે તલગાજરડા ગામના લોકોએ તલગાજરડા સજ્જડ બંધ રાખી અને પોતાના શોકની લાગણી વ્યક્ત કરી હતી. અત્રે આપને જણાવી દઈએ કે ભારતના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ પણ પૂજ્ય મોરારી બાપુ સાથે ટેલિફોનિક વાતચીત કરી અને શોક વ્યક્ત કર્યો હતો. ત્યારે ગુજરાતના દિગ્ગજ લોકો જેમ કે કીર્તિદાન ગઢવી, માયાભાઈ આહિર, બિરજુ બારોટ, રાજભા ગઢવી સહિતના દિગ્ગજ કલાકારોએ પણ સોશિયલ મીડિયાના માધ્યમથી પૂજ્ય નર્મદાબાના આત્માને શાંતિ મળે એવી પ્રાર્થના કરી અને પોતાનો શોક વ્યક્ત કર્યો હતો. ત્યારે મિત્રો, મીડિયાના માધ્યમમાં સૌ પ્રથમ વખત અમે આપને દર્શન કરાવી રહ્યા છીએ નર્મદાબાની સમાધિના, કે જે લગભગ સોશિયલ મીડિયામાં ક્યાંય પણ અત્યારે ઉપલબ્ધ નથી. આ જે તસવીર આપ જોઈ રહ્યા છો એ છે પૂજ્ય મોરારી બાપુના ધર્મપત્ની એવા નર્મદાબાની સમાધિના દ્રશ્યો. ત્યારે મિત્રો, જે એમના સમર્થકો હતા તેમને ગુરુમા તરીકે સંબોધન કરી અને બોલાવતા હતા. તે તમામ સમર્થકોમાં પણ અત્યારે એક દુઃખની લાગણી જોવા મળી રહી છે, એક શોકની લાગણી જોવા મળી રહી છે.